બધા બહુ તાણ કરે છે.
હા, જમવાથી તમે શરમાવશો નહીં, શરમાવો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે તો છે રવિવાર, તમને બધાને ખબર જ હશે, ખબર ન હોય તો કહી દઉં કે આજ રવિવાર છે અને અમારા શેઠને રજા છે કા, અને સાજિદને રજા છે.
હમ.
અને ઓલા રવિવારની જેમ આજ પણ સાજિદ મને બહાર લઈ જાય છે, પણ આજ લોકેશન પાકું છે. દર વખતે એમ કરે ને તો આનું પછી સર્વિસ થઈ જાય કા.
હવે ઈ બાકી રહ્યું, ઈ કરો.
તો આ વખતે છે ને આજ અમે જઈએ છીએ, લોકેશન મને ખબર છે અને જો મને ખબર હોય ને એ હું તમને લોકોને જણાવું છું. તો આજે અમારે સુરતના એવા બહુ મોટી સેલિબ્રિટી એની ત્યાં અમારે મળવા જવાનું છે અને આજ સુધી અમે કોઈ પણ સેલિબ્રિટીને મળ્યા નથી. આજ અમારે પહેલી વાર જવાનું છે, તો હવે કેવો અનુભવ રહેશે અને કેવું લાગે છે જોઈએ. હાલો, અને તમે પણ કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે કેવા વ્યક્તિ ત્યાં જવાનું છે ખબર છે? જેમ કે ઇન્સ્ટાગ્રામમાં એ પાંચ લાખ જેટલા ફોલોવર્સ ધરાવે છે અને હમણાં હમણાં સુરતમાં એણે નવી દુકાન નાખી છે હોટફિક્સના મશીનની. તો તમને લોકોને અંદાજ આવી જાય ને તો કોમેન્ટ કરી દેજો. બાકી આગળ તો હું તમને બતાવવાની જ છું કે ક્યાં જવાના છે એમ. તો અત્યારે છે ને વાગ્યા છે સાડા ચાર વાગ્યા છે, તો હવે ફટાફટ અમે નીકળીએ મોડું કર્યા વગર, કેમ કે એ લોકોને પાછું બહાર જવાનું છે. અને આજ મેં પરાણે બેહતું કર્યું છે, એને ક્યાંક જવાનું હતું તોય મેં કીધું હું આવવાની છું, એવું બધું કર્યું કા સાજુ?
હા.
પરાણે બેહતું કરી નાખ્યું નહીં.
હા.
તો હાલો, અમારા આર્યનભાઈ શું કરે છે એને તૈયાર તો કરી દીધા છે. જો એ શું કરશો? હાલો હવે કપાઈ જાય. જો આ ભાઈને અત્યારે નખ કાપવાનું હે. મેં ઘેરેથી નીકળી ગયા અને તાપીન પુલે જો પૂગી ગયા છે ઈ. તો અમારે કઈ તાપીન પુલે કોઈને નથી મળવાનું, પણ અહીંયાથી અમારે જવાનો રસ્તો છે.
હા.
એવું છે, અહીંયાથી જવાનું છે, અમરોલી જવાનું છે. અમરોલી ચાર અત્યારે તાપીના કાંઠે, એટલે કે આ ચાર ચોક પડે ને ત્યાં આવી ગયા છે. અને જો આ બેકરી છે, નારાયણ બેકરી, તો અહીંયાથી મારે એક ચોકલેટ લેવાની છે. આપણે કોઈ દી ઘેરે જઈએ તો હાવ ખાલા હાથે ન જવાય, તો એને એક નાની બેબી છે, તો ઝાઝુ તો હું નહીં પૂગી શકું, પણ એક ચોકલેટ ખાલી લેતી જાઉં તો એ નાની બેબી ખુશ થઈ જાય એમ. તો હાલો ચોકલેટ લેવા જવાનું છે. તો જો મેં એક આ ડેરી મિલ્ક ચોકલેટ લઈ લીધી છે. તો હવે ચાલો નીકળીએ કા. સાજી વાઈટી હશે કે ક્યારે આવશે, બેકરીમાં કરી નીકળતી નથી. હું ત્યાં જોતી હતી પણ મેં અંદરનું શૂટ નથી લીધું. કઈ નહીં, હાલો નીકળીએ. લોકેશને પૂગી ગયા છે પણ અમને છે ને બરોબર લોકેશન નથી જડતું. લોકેશન સેન્ડ પણ કરેલું છે તોય નથી જડતું. તો હવે અમે એ ભાઈને જ ભૂત બોલાવી લીધા છે કે તમે આવી જાઓ, અમે આ જગ્યાએ ઊભા છે એમ. આમાં જો આ લોકેશન આપણે ઓનલાઈનમાં હાલીએ ને એ ગોટાળે ચડાવી દે કા સાજુ?
પાસે હાવ આમ
પાસે હોય ને તોય ગોટાળે ચડાઈ દે, લોકેશન એવું કામ કરે. તો ફેમિલી જો અમે ફાઇનલી પૂગી ગયા છે એક સેલિબ્રિટીના ઘેરે, જે મેં તમને આગળ કીધું, કદાચ તમને અંદાજો આવી ગયો હશે મેં જે રીતના વાત કરી. તો ફાઇનલી એને ઘરે પૂગી ગયા છે અને હાલો તમને લોકોને પણ મળાવી દઉં કે કોણ છે એ. તો ચાલો,
એક ઝીરો
જો અમે દિવ્યાબેન વાઘની ત્યાં આવ્યા છે એ મળવા. કેમ છે દિવ્યાબેન, મજામાં?
બહુ મજામાં.
નવ
હમ તો જો આ દિવ્યાબેનની ત્યાં અમે આજે આવ્યા છે એવી મેં તમને આગળ કીધું જ હશે, તો વર્તી ગયા કે નહીં, વર્તા તક નહીં એમ કોમેન્ટ કરી દેજો.
ત્રણ
અને આ છે એમના દિવ્યાબેનના હસબન્ડ મયુરભાઈ, અત્યારે બહુ બિઝી છે, ફોનમાં વાત કરે છે.
નાઇન. છેલ્લે ત્રણ નવડા. મશીનની દુકાન નાખી ને.
હા, મશીનની દુકાન નાખીને એટલે ગ્રાહકના ફોન આવતા હોય કા દિવ્યાબેન?
હા, એ વાત સાચી.
તો જુઓ ફેમિલી, દિવ્યાબેને છે ને એક હોટફિક્સની મશીનની દુકાન પણ નાખી છે. તો તમારે એમાં કેવું ચાલે દિવ્યાબેન?
બહુ તમારી બધાની મહેરબાની, તમારો બધાનો સપોર્ટ એટલે બહુ સારું ચાલે છે.
હા, તો જો દિવ્યાબેને મસ્ત એક દુકાન નાખી છે, તો કોઈને ખરીદી કરવી હોય ને મશીનની તો દિવ્યાબેનનો કોન્ટેક કરજો કા.
હા, આવજો દુકાને બધાય.
હમ કા મયુરભાઈ, હમણાં નાખી છે ને દુકાન, જેને જોતા હોય એને કહેજો લઈ જાય, કયો ખરે.
હા, એટલે આવે જ છે બધા.
આવે જ છે ગ્રાહક, આવે છે, સારો સપોર્ટ છે કા દિવ્યાબેન?
હા હો.
અને જો આ છે ભાવનાબેન, તો આ દિવ્યાબેનના બેસ્ટ ફ્રેન્ડ છે, તમને જોતા જ હશો દિવ્યાબેનના વિડીયામાં. કેમ છે ભાવનાબેન, સારું ને?
સારું.
તો જો એને તે છે ને કોંગ્રેચ્યુલેશન, ઇન્સ્ટાગ્રામમાં દસ હજાર કે કમ્પ્લીટ થઈ ગયા છે નહીં? અને હા, જો આ ભાવબેનની ભાવનાબેન છે ને આઈડી નામ શું છે?
બધાય ફોલો કરજો પાછા.
શું છે બોલો, તમારા આઈડી બોલો.
મિસ ઠકરાઈન છે આઈડી ના. મિસ ઠકુરાઈન.
હા, તો જો ભાવનાબેનની પણ આઈડી ફોલો કરી દેજો. અને દિવ્યાબેનને તમે ઓળખો જ છો કા દિવ્યાબેન?
હા, મને જ બધા ઓળખે છે, તો ફોલો બોલો કરજો હો, નો ખબર હોય તો.
હા, ન ઓળખતા હોય ને તો ફોલો કરી દેજો. અને આ ભાઈ છે ને એ ભાવનાબેનના હસબન્ડ છે. કેમ છે ભાઈ, મજામાં?
બધા બધા.
હમ તો જો અમે દિવ્યાબેનની ત્યાં આવ્યા છે ફેમિલી, અને દિવ્યાબેનને મળીને બહુ મજા આવી. અને દિવ્યાબેનનું દિલ બહુ મોટું છે, અમને આવકાર સારો આપ્યો અને અમને છે ને ટાઢી ટાઢી સોડાઈ પાઈ દીધી છે, પણ મેં વિડીયો નથી લીધો. દિવ્યાબેનનું મન મોટું છે તો તમને ખબર જ હશે, વિડીયો જોતા હશો એટલે. અને જો એની બેબી પણ આવી, કા જાનુ, એનું નામ જાનવી છે. જો જોઈ રમવા ગઈ હતી કા જાનુ, સહનતાઈ ગઈ છે ને, શરમ આવે છે.
જો ભાગી ગઈ.
તો હાલો ફેમિલી, હવે ઘડીક વાર બેહવી, વાતો સીધો કરીએ. મજા આવે છે દિવ્યાબેન યારે, ઘરે જવાનું મન નથી થતું. હાલો દિવ્યાબેન, તો હવે અમે નીકળવી અને તમે આવજો હો ક્યારેક અમારે ઘેરે, નાના માણસો ઘેરે અવાય કોક દી.
હા, એવું કાંઈ નથી, આવશો આવશો.
હા હાલો તો નીકળીએ અને મજા આવી હો તમને મળીને. Thank you હો એટલો બધો અમને આગ્રહ કરવા માટે અને મારો મેસેજનો
હાલો મયુરભાઈ, આવજો.
અમને બહુ એટલે બહુ મજા આવી ગઈ.
રિપ્લાય, હા અને મેસેજનો રિપ્લાય દેવા માટે thank you હો.
તમે આપણે આ લોકેશન આપ્યું હતું ને, હવે તો તમને પાકું એડ્રેસ આપી દઉં.
સારું હાલો અમે જઈએ. હાલો મયુરભાઈ, હવે અમે નીકળીએ હો.
હાલો હાલો.
સારું હાલો. તો જુઓ ફેમિલી, આપણે દિવ્યાબેન ત્યાંથી તો નીકળી ગયા હતા અને અત્યારે હું બીજા લોકેશન આવી ગઈ છું. એટલે કે હું છે ને હમણાં થોડાક દિવસ પહેલાં અમારે ત્યાં મહેમાન આવ્યા હતા, મેં બ્લોગમાં લીધા જ હશે, તો હું એના ઘેરે આવી ગઈ છું અત્યારે. તો જો આ છે પૂંજાબેન. જો પૂંજાબેન ને હેતલબેન, તો આપણે પૂંજાબેનના ઘેરે આવી ગયા છીએ. આ લોકો પણ અમરોલી સાઈડ જ રહે છે. તો કેમ છે પૂંજાબેન?
મસ્ત મજા આવે.
બસ હવે ખુશ ને આવી જાઓ તમારા ઘેરે.
હા.
તો છે ને અહીંયા અમરોલી સાઈડ આવ્યા હતા, તો મેં કીધું હાલો આરો હવે અહીંયા પણ આટો મારતા જ આવી, પછી કંઈ નક્કી ન કહેવાય નીકળાય કે ન નીકળાય, તો ધક્કા ભેગો ધક્કો થઈ જાય. અને પૂંજાબેન જો સોડા, આજ તો અમે એટલી સોડા પીધી ને તમે જાવા દો એટલી સોડા પાઈ છે અમને. તો હાલો આજ મેં કીધું થોડીક જ સોડા આપો મને, તો કે પહેલી વાર અમારે ઘેરે આવ્યો છે ને થોડીક જ સોડા. મેં કીધું હા હવે આજ ઓખરી ગયા સોડા પી પીને. કઈ સાજુ તમારું શું કેવું?
બસ પેલી હતી.
હમ તો જો આ છે પૂંજાબેનના મમ્મી, કેમ છે? સારું ને?
સારું.
હા, અને આ છે પૂંજાબેનના મામા અને આ છે પૂંજાબેનના પપ્પા. કેમ છે? સારું ને કાકા?
હારું હારું હારું.
હમ અને અમારે જો ઓલા શર્મિલા ભાઈ, જો અમિતભાઈ, એને શરમ બહુ આવે ને, પણ આજ તો તમને ફાઇનલ લેવાના જ છે બ્લોગમાં. જો હા આવી ગયા.
ચાલે છે તપાસ.
જો જયસુખભાઈ આવ્યા. જો ક્યાં ગયા તમે? વાટ જોતા હતા. હું કહું જયસુખભાઈ કેમ નથી દેખાતા? જો હા આવ્યા.
આમ જો બહાર
જો
તમને થાય કે આવ્યા નહીં અમારા ઘરે. અંદર બી એને મેંદુ વડા ને ઢોસા ને એવું જ ખાવા છે.
હા જો આમ જો ઓલો છોકરો છે ને એનો છે હેતલબેન નો, પણ છે ને શરમાય છે બહુ, જો આવતો નથી અંદર.
હાલ.
હાલો હાલો પૂંજાબેન, હવે અમે જાય ઘેરે. હાલો તમારે ઘેરે આવું જો હે?
ઉપર હાલો. હા.
જો હેતલબેન કહે છે હવે અમારે ઘેરે આવવું પડશે. લ્યો જો ફેમિલી, આ હેતલબેન છે ને મને પરાણી એને રૂમે લઈને આવ્યા છે. એ કે ઠેઠ અહીંયા આવ્યું હોય ને મારે ઘેરે ન આવે એવું બને નહીં કા.
ઈ વાત સાચી જ છે ને, આ ઠેઠ આવ્યા ને આ ઠેઠ નો આવો એમ નો હાલે.
હા તો આમ જો અહીંથી જવા નથી દેતા, એ કે તમે અમારા ઘેરે ચા પીવા આવો એ કે. તો મેં કીધું હાલો, તો અહીંયા ઠેઠ આવ્યો હોય તો આટો માર લેવાનો હોય કે નહીં. તો જો આ બધા ચા પીવે. જો જો સાજુ સાજુ કેવું નથી
હું નથી પીતો.
ચાખે છે કેવી બની છે.
પીતો, હાથમાં છે શું છે? હા શાકે છે કે?
ચાખે છે કેવી બની છે એમ.
જોઉં છું.
હા હો ખાલી શાકે. પૂંજાબેન સા નથી પીધા લાગતા કા? નથી પીધા ને? આમે છોકરીને સારું નહીં હો બંધાણ સાનું કા હેતલબેન?
હા, ચા જેમ ઓછી પીવે એમ જ સારું.
હા અહીં જો આ ભાઈને અમારે નાસ્તો હાલે છે.
ચા તો પવાય જ.
જો
બે ટાઈમ મળે ને ઈ મજા આવે.
હાલો આવી જાઓ ચા પીવા. સોડા તો બહુ પીધી ને, પણ હાલો ચા પીવા આવી જાઓ.
આજે ચા.
છે ને ફેમિલી, હવે અમારે જવું છે ઘેરે, પણ આ બધા ના પાડે છે, એમ કે છે કે તમે જમીને જાઓ. કા હેતલબેન?
હા, જમીને જ.
તો આ બધા બહુ તાણ કરે છે.
હા, જમવાથી તમે શરમાવશો નહીં, શરમાવાનું.
જો આ કાકા એમ કે છે કે તમને આ જમવાની શરમ આવે છે તો નહીં શરમાવાનું. કાકાનું મોટિવેશન સારું છે, પણ નહીં હવે જમવા પછી ક્યારેક આવશું અમે. અને હવે નીકળીએ કા સાસુ?
હમ હાલો, ડાયરેક્ટ હોળી બંધ.
જાવું ને? સારું હાલો, તો હવે તમે બધાય આવજો. આવજો જયસુખભાઈ, તમારા પપ્પાને એને લઈને ક્યારેક હો. હા સારું હાલો, તો હવે અમે નીકળીએ હો.
હાલો જયસુખભાઈ.
હાલો તો અમે જઈએ છીએ ને, આ માસી કાક કહે છે. બોલો માસી.
ઉત્તરાયણ
હા, એ બહુ તાણ કરે કે તમે આવતા રહેજો એમ, રોકાતા નથી કા?
બધા એટલી તાણ કરે છે તોય રોકાતા જ નથી. હા.
કાંઈ નહીં, હાલો આવશું પછી ક્યારેક. હાલો બધાને ટાટા બાય બાય, આવજો. તો ફાઇનલ ફેમિલી અમે ઘરે પોગી ગયા છીએ અને અત્યારે જમવાનો પ્લાન શું છે ને એ હજી કાંઈ નક્કી નથી કર્યું. અમારી હાટું તો નક્કી થઈ ગયું છે, અમારા મમ્મી દીકરા હાટું મંચુરિયન લેતા આવ્યા છે. તો હવે સાજીદને શું ખાવાનું છે એ હવે સાજીદ નક્કી કરશે કા?
ચા ભાખરી બનાવીને એક મોડું તો આમે થઈ ગયું છે, બહુ મોડું થઈ ગયું.
હમ હા, સાડા આઠ થઈ ગયા છે. અમને એ લોકોએ બહુ તાણ કરી, જમીન જાઓ જમીન જાઓ, પણ પહેલી વાર કોકની ઘરે ગયા હોય ને કેમ જમવા ખોટી થાવું.
પણ.
પણ કાંઈ નહીં, માણસો સારા હતા, મજા આવી ગઈ. અને હાલો જો વિડીયો છે ને બહુ લોંગ થઈ ગયો હશે તો વિડીયાને અહીંયા જ એન્ડ કરી દેવી. આ ચોકલેટ ખાઈ, કિશમિશ ચોકલેટ. તો હાલો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.